ગોવાલી મુલદ વચ્ચે આવેલ ઇસ્કોન મંદિર ખાતે તારીખ 30 અને 1ના રોજ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને આવવા જવામાં સુગમતા રહે તે હેતુથી કાર્યક્રમ દિવસ દરમિયાન આયોજિત કરવામાં આવ્યો હતો. આ અંગે વધુમાં જણાવ્યા મુજબ, ભગવદ્ ગીતાના સિદ્ધાંતો મુજબ આધ્યાત્મિક રીતે જીવનમાં આગળ વધવા માટે લોકોને શીખ અને માર્ગદર્શન આપવાના હેતુથી કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આયોજિત કાર્યક્રમમાં ઝઘડિયા નગર સહિત મહેસાણા, સુરત, મુંબઈ ઉપરાંત અન્ય ઘણા સ્થળોએથી આવેલ ભક્તોએ ભાગ લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઉપરાંત ભવિષ્યમાં ઝઘડિયા ખાતે આ આધ્યાત્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે એમ જણાવીને ભક્ત સમુદાયને કાર્યક્રમનો યોગ્ય લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. ભગવદ્ ગીતા દ્વારા મહાપ્રભુજીના બોધ વચનોનો ભક્ત સમુદાયે લાભ લીધો હતો અને આ પ્રસંગે ચૈતન્ય મહાપ્રભુજીએ કરેલ વર્ણન મુજબના સિદ્ધાંતો જીવનમાં ઉતારીને આધ્યાત્મિક જીવન જીવવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
હરે કૃષ્ણ. હું ફાલ્ગુની મિસ્ત્રી, અમે બોમ્બેથી આવેલા છીએ. અમે અહીંયા ભગવદ્ ગીતાના વિશે જે 2 દિવસનું સેશન અહીંયા હતું, જેમાં 6 ચેપ્ટર હતા, તો અમે એનું બધું સંપૂર્ણ જ્ઞાન લેવા માટે અહીંયા આવેલા હતા. પણ 2 દિવસની અંદર અમને એટલું બધું જ્ઞાન મળ્યું છે ને કે જે અમને એવો ખ્યાલ જ નહોતો કે અહીંયા આવ્યા પછી અમને આટલું બધું જાણવા મળશે. અને એટલું સરસ રીતે ચૈતન્ય મહાપ્રભુજી અમને જ્ઞાન આપ્યું છે, જે અમે અહીંયા એ જ્ઞાન પણ લીધું, પ્લસ સાથે સાથે અહીંયા એટલી બધું એમ કે ને કે બધી રીતની એમ કે ને સગવડતા બી એટલી સરસ કરેલી છે. જમવાથી લઈને રહેવાથી લઈને અમને કોઈ વસ્તુમાં તકલીફ નથી પડી અને બધી જ રીતે અમને અહીંયા આવીને એમ થયું કે અમે આવ્યા તો એને અમે એમ સમજીએ છીએ કે અહીંયા આવીને અમને ઘણો આનંદ બી થયો અને ઘણી વસ્તુ જાણવા પણ મળી.
હરે કૃષ્ણા. હું વંદના જનોરા, ઝઘડિયાથી. અમે 2 દિવસનો અહીંયા ઇસ્કોન મંદિરમાં 2 દિવસનો બેઝિક કોર્સ માટે આવ્યા હતા, જેમાં ભગવદ્ ગીતાનું ચૈતન્ય મહાપ્રભુજીના સાનિધ્યમાં અમને ખૂબ સારું જ્ઞાન મળે છે અને એમાં ઘણી બધી જગ્યાએથી આવેલા છે માતાજી તેમજ પ્રભુજીઓ, જેમને ચૈતન્ય મહાપ્રભુજીએ ખૂબ સારું ગીતાજીના જે અધ્યાયોનું વર્ણન કર્યું છે તે ખૂબ જીવનમાં ઉતારવા લાયક છે. અને બીજું કે અમે નર્મદા નદીના કિનારે અને અમારા ઝઘડિયા નજીક આટલું સારું ઇસ્કોન મંદિર કે જેમાં ખૂબ સારી પ્રભુજીની ગીતાજીની જે વાણી વિચાર છે તે જીવનમાં ઉતારવા લાયક છે. અને હું તો કહું છું કે અત્યારે પછી બી અત્યારના જે લોકો છે, જે બાળકો છે, તેને ગીતાજીનો સાર એમના ઘર ઘર સુધી પહોંચે એવી આશા રાખીએ છીએ. બીજું કે અહીંયા અમને ખૂબ સારી સુવિધા, રહેવા જમવાથી માંડીને બધી ખૂબ સારી પ્રસાદીની બી ખૂબ સારી સુવિધા છે. તે બદલ અમે ઇસ્કોન મંદિરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ISKCON Bharuch દ્વારા આયોજિત આ ઇસ્કોન મંદિર ગોવાલી અને મુલદને વચ્ચે આવેલો છે, જ્યાં આગળ ભગવદ્ ગીતાનો સેમિનારનું આયોજન કરેલો છે. હાલાકી આ જે ભગવદ્ ગીતાનો સેમિનાર છે, અમે દરરોજ સાંજે 7 દિવસ કરીએ છીએ, પણ લોકોને આવવાની વ્યવસ્થા ન હોવાને કારણે અને એમની આવવામાં વ્યવસ્થા અનુકૂળ રહે એના માટે શનિવારે 30 તારીખ અને આજે પહેલી તારીખે આયોજન કર્યું છે, જેમાં ભગવદ્ ગીતાના જે પાંચ વિષય છે, જીવ, ઈશ્વર, પ્રકૃતિ, કાલ અને કર્મના સિદ્ધાંત ઉપર આ કોર્સ ભગવદ્ ગીતાનો પ્રાથમિક કોર્સ છે આધ્યાત્મિક જીવનમાં આગળ વધવા માટે. તો આ કોર્સની અંદર ઘણી જગ્યાએથી ભક્તો આવેલા છે. ઝઘડિયાથી આવેલા છે, વિદ્યાનગર, મહેસાણા, ઊંઝા, સુરત, મુંબઈ, અલગ અલગ સ્થાનોથી ભક્તોએ ભાગ લીધો છે. અને હવે આ જ કોર્સ આગળ જતાં અમારે ઝઘડિયા વિસ્તારમાં કરવાનો પ્લાનિંગ છે. તો આપ બધાને સહકાર આપો અને આ કોર્સમાં ભાગ લો એવી અમારી પ્રાર્થના છે.